મરણ એટલે શું? આમાંથી શ્વાસ નીકળી જાય એ મરણ છે? ઘણા જીવતાય મરી ગયા હોય છે, ઘણા જીવતા હોય છતાં મરતા હોય છે. જે માણસને પોતાના જીવનમાં પોતાના કર્તવ્યનું ભાન નથી રહેતું એ માણસ આ સંસારમાં શ્વાસ લેતો હોય તો એ મરેલો છે. જેને પોતાના કર્મનું જ ભાન નથી, મારું કર્તવ્ય શું છે એની ખબર નથી, એ જીવવા છતાં મરેલો છે. આપણે તો પથારીમાં પડ્યો હોય અને જરાય આમ આમ બોલી ન શકતો હોય તો આપણે કહીએ હજી જીવે છે. ખાલી શ્વાસોશ્વાસની ક્રિયા થાય જીવે છે? એ શ્વાસોશ્વાસની ક્રિયા તો ધમણ તો પેલા લુહારની કોઢમાંય ચાલે છે. ખાલી શ્વાસ ચાલે એ પર્યાપ્ત નથી, આપણું કર્તવ્ય સતત ચાલે એ પર્યાપ્ત છે. કર્તવ્યથી માણસ જીવતો રહેવો હોવો જોઈએ. જે માણસને કર્તવ્યનું ભાન નથી અને જીવનમાં જે પ્રમાદ કરે છે, આળસ કરે છે, એ પણ એક મરણ છે. આળસ એટલે જરૂરિયાત કરતાં વધારે આરામ કરવો એ આળસ છે, એ મૃત્યુ છે. તો હવે આ તો કેટલું લોકો મરતા હશે. અમુક અમુક આખો દી હુતા જ રે, કઈ કામ ન હોય તો. તમે આજ શું કર્યું? બધા હુતા રહ્યા ને? જરૂર કરતા વધારે આરામ કરવો એ પણ મૃત્યુ છે આ સંસારમાં. બીજું, ગરીબીનું મૂળ છે આપણો પ્રમાદ. એક સૂત્ર લખી રાખજો તમારી જિંદગીમાં. ગરીબીમાં તમારો જન્મ થાય ને એમાં તમારો કશો જ વાંક નથી. ગરીબીમાં તમારો જન્મ થાય એમાં તમારો કશો જ દોષ નથી, પણ ગરીબીમાં તમારું મરણ થાય એમાં તમારા સિવાય બીજું કોઈ દોષી નથી. સમજાય છે? હલો, સમજાય છે મારી વાત? તમે ગરીબ ઘરમાં જન્મો ને એ તમારો દોષ નથી, પણ તમે મોટા થયા પછી પણ ગરીબમાં જો મરો તો તમારા સિવાય કોઈ દોષ નથી એમાં કોઈને, કારણ કે તમે કંઈ કર્યું જ નહીં. પ્રમાદમાં પડ્યા રહ્યા આપણે. ગરીબીનું મૂળ પણ આપણું પ્રમાદ, આપણી આળસ છે. ચાણક્ય ઋષિ કહે છે કે આળસુ માણસને આ સંસારનું ભૌતિક સુખ એ નથી મળતું અને મૃત્યુ પછી સદગતિ નથી મળતી. શું કામ એને? તો કે મર્યા પહેલા અહીંયા જે ઈચ્છાઓ હતી પૂરી થઈ નહીં, ઈચ્છાઓ પૂરી ન થાય એટલે સદગતિ મળે નહીં. અને સદગતિ ત્યારે મળે ઈચ્છાઓ પૂરી થાય. ઈચ્છાઓ પૂરી ત્યારે થાય જ્યારે તમે ભૌતિક સુખ મેળવ્યું હોય તો. સંપત્તિ ન મેળવી હોય, કશું મેળવ્યું જ ન હોય તો શું તમને સુખ મળવાનું હતું?
જે માણસ પોતાના ધર્મની અંદર પોતાના કર્તવ્યમાં પ્રવૃત્ત નથી, એ માણસની જિંદગીમાં ક્યારેય મોક્ષ ગતિ પ્રાપ્ત ન થાય. મોક્ષનો અર્થ એવો ન સમજતા કે મર્યા પછી મોક્ષ મળે. આપણને જો કથામાં તમે લોકોએ સાંભળ્યું છે ભાગવત કથા પિતૃના મોક્ષાર્થે હોય? કેટલા લોકોએ સાંભળ્યું છે? હાથ ઊંચો કરો જેને ખબર હોય કે પિતૃના મોક્ષાર્થે ભાગવત કથા હોય. સાંભળ્યું છે ને તમે? તો હવે તમે એવું વિચારો કે જે માણસ મરી ગયા છે એના મોક્ષ માટે તમે ભાગવતની કથા કરો અને એ મરી ગયેલો માણસ મોક્ષ પદને પામી જાય, તો તમે તો જીવતા કથામાં બેઠા છો, તમને કેમ મોક્ષ ન મળે આ સંસારમાં? જો મરેલાની પાછળ કથા કરવામાં આવે ને જેને મોક્ષ મળતો હોય તો તમે જીવતા બેઠા છો કથામાં. અને તમને હું તો પ્રાર્થના કરું છું કે આવી જીવતા છો ને ત્યાં જ કથા સાંભળીને મોક્ષ મેળવવાનું ચાલુ કરી દો. મર્યા પછી કાંઈ નક્કી નહીં, છોકરા કથા કરે ન કરે કાંઈ ખબર નથી. મર્યા પછીની કાંઈ ખબર નથી છોકરાઓ આપણી પાછળ પિંડદાન કરશે કે નહીં. હવે તો એટલો બધો આધુનિક યુગ આવી ગયો છે, આપણા છોકરાઓ એમાં બધું માનતા બંધ થઈ ગયા છે. પેલા 12-12 દિવસ સુધી આપણે શોક પાળતા, 12મા દિવસે વિધિ કરતા, આજે હવે ત્રીજા દિવસે અને પાંચમા દિવસે વિધિ કરીને પૂરું કરી નાખે છે. તો વિચારવા જેવું છે કે 12મા દિવસેથી પાંચમા દિવસે આવ્યું છે તો કદાચ 5, 10, 15, 20, 25 વર્ષ પછી આ વિધિ બંધ થઈ જાય અને 25 વર્ષ પછી આપણે મરશું ને છોકરા વિધિ નહીં કરે તો ક્યાં જાઓ મોક્ષ મેળવવા? રાજુભાઈ, છોકરાઓ વિધિ નહીં કરે તો ક્યાં જાશું? છોકરાઓ વિધિ કરે કે ન કરે એની અપેક્ષા છોડી દો, તમારી જાતે જ તમે વિધિ વિધાન કરીને પછી જાઓ. દીકરાઓ પિંડદાન ન કરે તો કાંઈ નહીં, તમે તમારી જાતે પિંડદાન કરો. હવે તમે જાતે પિંડદાન એટલે કાંઈ લોટના પિંડ કરી મૂકવાની વાત નથી. આ શરીર તમારું પિંડ છે, આ પિંડને ઠાકોરજીની સેવામાં સમર્પિત કરી દો, એના ચરણારવિંદમાં સમર્પિત કરી દો. પછી તમારે તમારા દીકરાઓ તમારી પાછળ સદગતિનું એ શ્રાદ્ધ કરે ન કરે અપેક્ષાઓ જ નહીં રહે. તમે પોતાની જાતે જ પિંડદાન કરીને જાઓ, પ્રભુને ગમે એવા કામ કરીને જાઓ. અને જો ભગવાનને ભજશો ને તો તમને મૃત્યુના ભય નહીં રહે કોઈ દિવસ. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે.